કેશોદમાં આહિર યુવા મંચ દ્વારા દસમા સમૂહ લગ્નની ભવ્ય ઉજવણી કરાતા ઓગણપચાસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. કેશોદ ચાંદીગઢના પાટિયા નજીક આહિર સમાજવાડી ખાતે આહિર યુવા મંચ દ્વારા દસમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઓગણપચાસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. લગ્ન સમારોહમાં આમંત્રિત પ્રખર વિદ્વાન ભાગવતાચાર્ય શાસ્ત્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદમાં તેમના મુખે નવ દંપતીઓને આશીર્વચન પાઠવવામાં આવ્યા. સમૂહ લગ્ન પ્રસંગે તમામ કન્યાઓને કરિયાવરમાં સેટી, પલંગ, ડ્રેસિંગ ટેબલ જેવી ઘર વખરી સહિતની ચીજ વસ્તુઓ અને ભેટો સોગાદ આપવામાં આવી. સમૂહ લગ્નમાં અલગ અલગ વ્યવસ્થા ઊભી કરાતા આહિર સમાજના અગ્રણીઓ, દાતાઓ બની ખૂબ મોટું દાન કર્યું. સમૂહ લગ્નોત્સવ સમયે ભોજનાલય, મંડપ કાર્યાલય, પૂછપરછ વિભાગ, પાર્કિંગ વ્યવસ્થા જેવા જુદા જુદા વિભાગમાં શહેર અને ગ્રામ્ય પંથકમાંથી આહિર સમાજના પાંચસો કાર્યકરો સેવા બજાવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં બાર હજારથી વધુ લોકોએ પ્રીતિ ભોજન સાથે મળી લીધું હતું. આ પ્રસંગે સતત સાત વર્ષથી લગ્ન સમારોહમાં ભોજનના દાતા તરીકે જૂનાગઢથી નિલેશભાઈ ગરેડિયા હાજર રહેતા તેમનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ તકે gujarat આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડા હાજર રહ્યા. તારીખ નવના રોજ યોજાનાર આહિરાણી મહારાસ પ્રસંગે મોટા દાનની જાહેરાત કરી. આ પ્રસંગે તાજેતરમાં સુપાશી ખાતે ઘર આંગણે સન્માન કાર્યક્રમ યોજનાર હીરાભાઈ જોટવા તેમના ધર્મપત્ની હર્ષાબેન જોટવાનું સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. યદુનંદન આહિર સમાજના પૂર્વ પ્રમુખ કરશનભાઈ બોદર, વર્તમાન પ્રમુખ સરમણભાઈ સોલંકી, આહિર અગ્રણી ગોવિંદભાઈ બારૈયા સહિતના ઉપસ્થિત રહેતા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સફળ બનાવવા માટે યુવા મંચ ટીમના પ્રમુખ રાજુભાઈ ભેડા, માલદેવભાઈ બારૈયા, યોગેશભાઈ વાળા સહિતના આમંત્રિત મહેમાનો, જાનૈયાઓ, માનૈયાઓને પ્રત્યે આભાર વ્યક્ત કરી તારીખ નવ માર્ચના રોજ આહિરાણી મહારાસના સન્માનિત કાર્યક્રમમાં પધારવા આમંત્રણ આપવામાં આવ્યું હતું.
વર પક્ષ ને કન્યા પક્ષ દક્ષિણા આપે.
આજે રાખેલા હતા અને એમાં ઓગણપચાસ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
ટાણો નાણો ઠેકાણો.
તો એમાં એકાદ મહિનાથી અમારી આહિર યુવા મંચની ટીમ પાંચસો કાર્યકરો તન મન અને ધનથી મહેનત કરી રહ્યા હતા અને આજે આવા અમારા સરસ કાર્યક્રમમાં અમારા સમાજના gujarat આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ તથા આહિર અગ્રણી હીરાભાઈ તથા ગોવિંદભાઈ બારિયા તથા તમામ સમાજના આગેવાનો, અમારા યદુનંદન આહિર સમાજના
ભગવાનને નાણો આપ્યો હોય, ટાણો આપ્યો હોય તો આ ગોર બાપા જઈને દેવાનો ઠેકાણો છે. ટાણો નાણો ઠેકાણો ક્યારેક ક્યારેક જ પડે. તરફથી બે બહેનો સૌભાગ્ય આપી જાય અને ઘોડા ભરત આપી જાય, પછી કન્યા તરફથી બે બહેનો વધાવી લે. ત્યાર પછી ભૂદેવો બે થાપણ લઈ અને અહીંયા વરઘોડિયાને લઈને આવી જાય. સૌભાગ્ય અપાવી દેજો.
તમામ પ્રમુખથી માંડીને ટ્રસ્ટીશ્રીઓ અને અમારી ટીમ અને અમારા કાર્યકરો ગામે ગામથી સિત્તાવીસ ગામમાંથી અમારા સમાજના યુવાનો જમણવારની વ્યવસ્થામાંથી માંડી અને તમામ કાર્યક્રમમાં ખડે પગે રહી અને ઓછામાં ઓછા દસથી પંદર હજાર માણસ આજે એક સાથે અમારી જ્ઞાતિના ભોજન લીધું છે અને ખૂબ દ્વારકાધીશની દયાથી અમારો આ કાર્યક્રમ સફળ તાને આરે પૂરો કરી રહ્યા છીએ.
સૌભાગ્ય મગ મગ છે તમારી પાસે, જબલું છે ને એમાં મગ છે, સૌભાગ્ય અપાવી દેજો. અને અહીંયા આવે પગે લાગવા ત્યારે માંડવો વધાવીને આવવાનો, વરાવીને.
તો ભગવાન દ્વારકાધીશનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.